Audio Jungle.
હાલ અયોધ્યાના રામ મંદિરને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ મંદિરને ઉડાવી દેવાનો સંદેશ સીધો પાકિસ્તાનથી જે બીડ જિલ્લાના એક યુવકને મળ્યો હતો. આ કેસમાં યુવકે શિરૂર કાસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. શિરૂર કાસર પોલીસ સ્ટેશનની ટીમ આ મામલાની હાલ તપાસ કરી રહી છે. પોલીસ અધિકારીએ શનિવારે જણાવ્યું હતું કે પાકિસ્તાનથી કથિત રીતે આ સંદેશમાં ફરિયાદી યુવકને મંદિર ઉડાવી દેવા માટે એક લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને સંદેશમાં એ પણ ઉલ્લેખ છે કે કાવતરામાં જોડાવા માટે પચાસથી વધુ લોકોની જરૂર છે. આ સમગ્ર મામલાએ જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો છે. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે સંદેશની ઓડિયો ક્લિપમાં જે શંકાસ્પદે કહ્યું છે કે જે કહો અમને ટેકો આપો અને મોં ખોલો, તમારે પૈસાની જરૂર છે તો અયોધ્યાના મંદિરને આરડીએક્સથી ઉડાવી દેવાનું છે. આ કામ માટે અમને પચાસ માણસોની જરૂર છે અને આરડીએક્સ પહોંચશે, જે કોઈ કામ કરશે તેને એક એક લાખ મળશે. જો તમે તે ન કરી શકો તો તમે કોઈ પણ અન્ય નંબર આપી શકો છો. અને પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ફરિયાદી યુવકને સમજાવવા માટે શંકાસ્પદે કરાચીમાં એક સ્થળનું સ્થાન પણ મોકલ્યું છે અને આ સંદેશ મોકલનાર અજાણ્યા વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવ્યો છે અને સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.